એકદમ ઓનેસ્ટ રિવ્યુ મારા તરફથી સેબીની એક્ઝામ માટેનો સ્પેસિફિકલી, because C, હું તમને સ્ટેપ્સ કહી દઉં પહેલાં વહેલા કે સ્ટાર્ટિંગ ક્યાંથી થઈ છે. અને ખાસ આ વિડીયો એ આપણા ગ્રુપવાળા લોકો માટે વધારે છે રેધર દેન બહારની પબ્લિક માટે થઈને, because આપણામાં આટલી, ટૂંકમાં આટલી જે કોમ્યુનિટી બિલ્ડઅપ થઈ છે એની અંદર મેં જોયું છે કે ઝાઝા બધા ટ્રેડર લોકો છે જેને ઝાઝી બધી વસ્તુઓ શીખવી છે. તો ખાસ આ એમના માટે થઈને કે કઈ રીતે આ લોકો એક્ઝામ રોલ આઉટ કરે છે. જો તમને બેઝિકમાં કહી દઉં કે સ્ટાર્ટિંગમાં NISM, okay, એટલે એ એનએસસીની એક ઇન્સ્ટિટ્યૂટ છે, એમાં તમને મોસ્ટલી બધી એક્ઝામ મળી જશે. છતાં જો એકવાર તમને બતાવી દઉં, ડિટેલમાં થોડું લઈ જઈશ મિત્રો તમને, અને પછી જાશું આપણે ઓનેસ્ટ ઓપિનિયન ઉપર કે આ લોકોએ કઈ રીતે બિલ્ડઅપ કરવાની જરૂર છે એક્ઝામને. પ્લસ ઘણી ખરી વસ્તુઓ એવી પણ છે જે મને લાગી, I don't know કે ઓપિનિયન સાચો હોય કે નહીં. તમે જોઈ શકો છો કે NISM, હવે NISMની અંદર જઈ અને તમારે શાંતિથી ખાલી તમારું લોગિન આઈડી પાસવર્ડ બનાવવાનો છે. એ લોગિન આઈડી પાસવર્ડ બનાવ્યા પછી તમે કોઈ પણ એક્ઝામ માટે, National Institute of the Security Market એનું ફૂલ ફોર્મ છે, અને લોગિન કરી અને તમે જાજી બધી એક્ઝામ માટે અપિયર કરી શકો છો. ઈરડાની એક્ઝામ હોય છે આની અંદર. ટૂંકમાં કોઈને ઇન્સ્યોરન્સ એજન્ટ બનવું હોય તો એની એક્ઝામ, કોઈને મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર બનવું હોય એની એક્ઝામ, અથવા તો કોઈને મારી જેમ સેબી રજિસ્ટર્ડ પર્સનાલિટી બનવું હોય તો એની એક્ઝામ હોય છે. પ્લસ ઘણા બધા લેક્ચર્સ હોય છે, ઘણું બધું છે સાઇટની અંદર. જોઈ શકો છો તમે, સર્ટિફિકેટ એક્ઝામિનેશન છે, કેટલી કેટલી ડેરિવેટિવ્સની અંદર કઈ કઈ હોય છે. રજિસ્ટ્રાર ટ્રાન્સફર એજન્ટ બનવું હોય તો કમ્પ્લાયન્સ માટે, mutual fund operations, merchant banking, investment adviser, securities માર્કેટનું basics. આ જે રિસર્ચ એનાલિસ્ટની એક્ઝામ છે જે મેં આપી અત્યારે, એ રિસર્ચ એનાલિસ્ટ સર્ટિફિકેશન. હવે મેં શું કામ એને આ એક્ઝામ આપી? મારી પાસે ડેરિવેટિવ્સના ત્રણે ત્રણ જે એક્ઝામ છે આના, એના રિઝલ્ટ છે આપણી વેબસાઇટ ઉપર. કોમોડિટીમાં પરફેક્શન છે, કરન્સીમાં પરફેક્શન છે અને ઇક્વિટી ડેરિવેટિવ્સ જે આપણે કરીએ છીએ call put. But SEBI number આવે અને જે સ્ટોક ઓપ્શન છે સ્પેસિફિકલી, અથવા તો ન્યૂઝ ચેનલમાં આપણે જોતા હોઈએ કે આણે આ સ્ટોક રિકમેન્ડેશન કરેલો છે, આણે આ સ્ટોક રિકમેન્ડેશન કરેલો છે, તો આ રિકમેન્ડેશન પણ હવે આપણે કરવા માટે ઇલિજિબલ છીએ. સીએસની ડિગ્રી છે, એટલે સીએસની ડિગ્રી એટલે કોઈ પણ પ્રોફેશનલ ડિગ્રી હોય, આ પ્રોફેશનલ ડિગ્રી પછી તમને certain years of experience, plus તમારે નેટવર્થ બતાવવી પડે, પ્લસ ઘણી બધી બીજી રિક્વાયરમેન્ટ છે નાની નાની, એને ફૂલફિલ કરો અને એના માટે થઈને આ એક્ઝામ પણ રિસર્ચ એનાલિસ્ટની પાસ કરવી પડે.
તો તમને SEBI વાળા આગળ જઈને સર્ટિફિકેટ ઓફ રજિસ્ટ્રેશન આપે, બરાબર? હવે તમને બીજી બધી એક્ઝામના લેક્ચર્સ હું ચાલુ કરીશ, પણ ખાસ મારે વાત કરવી છે કે SEBIની આજે એક્ઝામની, અને ઓનેસ્ટ ઓપિનિયન છે, મેં કોઈ પ્લાનિંગ નથી કરેલું. ચેપ્ટર વાઇઝ જે મારા માઇન્ડની અંદર આવશે કે ઓકે, મને આટલી ખબર પડી. સ્ટાર્ટિંગમાં જો કન્ક્લુઝન કેવું હોય ને, મારે ડિટેલમાં પાછળથી લઈ જાઉં, મને એટલી ખબર પડી મિત્રો કે માની લો કે કોઈ પણ વસ્તુને અત્યારે આપણે રેન્ડમલી બધું કરતા હોઈએ, સ્ટોક રેન્ડમલી લઈ લઈએ, સ્ટોક ઓપ્શન રેન્ડમલી લઈ લઈએ, કોલ પુટ રેન્ડમલી લઈ લઈએ, બરાબર? ન કોઈ સ્ટ્રેટેજી ઉપર કામ કરતા હોય, ન કોઈ મની મેનેજમેન્ટ ઉપર કામ કરતા હોય, રેન્ડમ વિડીયોઝ જોતા હોઈએ, રાઈટ? તમને હજારો, એવું નથી કે તમે ખાલી મારા વિડીયો જોતા હશો, તમે હજારો વિડીયો જોતા હશો, પણ આ હજારો વિડીયો એ સિક્વન્સમાં છે કે નહીં? સિમ્પલ ભાષાની અંદર કહું તો માની લો કે તમારું બાળક હોય, એને તમે પહેલા પહેલા ધોરણમાં બેસાડો, લોઅર કેજી, હાયર કેજી, પછી પહેલું ધોરણ, પછી બીજું ધોરણ, પછી ત્રીજું, ચોથું, પાંચમું, એમ સિક્વન્સમાં લાઈફ ચાલે ને. તો બસ અહીંયા પણ આ જ વસ્તુ છે કે મને પણ કેવું હતું કે હા ઠીક છે, આપણે અત્યાર સુધી કરતા હોઈએ છીએ અને ઘણી ખરી વસ્તુઓ નોલેજમાં હતી ઓલરેડી અમારે, કારણ કે અમે પ્રોફેશનલ કોર્સમાં ભણી ચૂક્યા છીએ. પણ સિક્વન્સથી તમે જાશો ને, એકડો 10 વાર ઘૂંટશો ને ત્યારે એકડો પરફેક્ટ લખાશે. તો આવું જ કંઈક છે કે જ્યારે રિસર્ચ એનાલિસ્ટ, હવે રિસર્ચ એનાલિસ્ટનો મતલબ શું થાય છે કે હું મારી રિસર્ચ કરી, મારા રિસર્ચ પેપર બહાર પાડીશ, ન્યૂઝપેપરમાં બહાર પાડીશ અથવા તો વેબસાઇટ ઉપર કે આ સ્ટોકમાં અમારો આવો મંતવ્ય બને છે, હારે મારું પોતાનું રજિસ્ટ્રેશન હશે SEBIનું, હારે મને જે SEBI તરફથી સર્ટિફિકેટ આવશે એ તો મૂકવાનું જ, પણ મને સાથે સાથે એનામાં મારી કોઈ પોઝિશન છે કે નહીં એ પણ મારે બતાવવાનું, અને સાથે મારું ઇન્વેસ્ટમેન્ટ કેટલું છે, કેટલા દિવસ સુધી હું ન કરી શકું, એવા હજારો ગાઈડલાઇન્સ નીચે લોની અંદર આપેલા છે. તો એક એક ચેપ્ટર વાઇઝ લઈ જાઓ કે મને શું શીખવા મળ્યું, ખાસ તો મને શું શીખવા મળ્યું. ઇન્ટ્રોડક્શન તો ઠીક છે કે ભાઈ ચાલો, આ બધી વસ્તુ 1થી લઈને 7 ચેપ્ટર એવા હતા કે ક્યાંક ને ક્યાંક મને ખબર હતી. મારું ફાઇનાન્શિયલ પાસું જે હું ધીરે ધીરે પરફેક્ટ કરતો જાઉં છું કે okay, P ratio, PB ratio ને ફલાણું ને ઢીકણું ને આ ને તે ને હજારો વાર ભણેલું છે, પણ પ્રેક્ટિકલ લાઈફની અંદર ઇમ્પ્લિમેન્ટ નથી કરેલું. એટલે એને એ પ્રમાણે સિક્વન્સમાં લઈ જઈશું કે સ્ટાર્ટિંગનું પહેલું ચેપ્ટર છે ઇન્ટ્રોડક્શનનું.
હવે ઇન્ટ્રોડક્શન વાળા ચેપ્ટરની અંદર બહુ બેઝિક વસ્તુ કીધી હતી કે ભાઈ, તમારે શું કરવાનું છે, એટલે એ છોડી દઈએ. હવે ઇન્ટ્રોડક્શન ટુ સિક્યોરિટીઝ માર્કેટ. હવે મિત્રો, માની લો કે આપણને શું છે, મગજની અંદર ઇક્વિટી છે અને ઓપ્શન્સ છે, પણ યાર, સ્ટોક માર્કેટની અંદર અથવા તો સ્ટોક માર્કેટની બહાર પણ હજારો તમારા ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની સેફ ઇન્વેસ્ટમેન્ટ, સેફમાં તમારા મગજમાં એફડી આવશે, ગોલ્ડ આવશે, બરાબર? ન કોઈ દી તમે ડિબેન્ચર હોય, ન કોઈ દી તમે બોન્ડ હોય, ન કોઈ દી તમે ETF કરતા હોય. મ્યુચ્યુઅલ ફંડ એ હમણાં હમણાંથી ચાલુ થયું છે, તો તમે લોકો મ્યુચ્યુઅલ ફંડ પણ કરતા હશો. તો આ બધી વસ્તુ કેવી છે કે તમારે ધીરે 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 શીખતી રહેવી પડશે, બરાબર? એટલે સિક્યોરિટીઝ માર્કેટની અંદર કેટલા બધા ઇન્સ્ટ્રુમેન્ટ હોય. તમે ફોરેન અહીંયા બેઠા બેઠા ફોરેનમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો, ફોરેનની કંપની પોતાના સ્ટોક અહીંયા ઇસ્યુ કરી શકે, એવી હજારો વસ્તુ. ટ્રાન્ઝેક્શન શું છે? તો કે તમે કેશ ટ્રાન્ઝેક્શન કરો છો, એના ઉપર ટેક્સની ઇમ્પ્લિકેશન શું આવે છે, તમારે ટેક્સને કઈ રીતે મેનેજ કરવો, આ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક ઇન્ટ્રોડક્શન વાળા ચેપ્ટરની અંદર હતી. હવે એના પછી જે ટર્મિનોલોજીસ ઇન ઇક્વિટી ને ડેટ માર્કેટ, તમે બધા લોકોને છે ને સાંભળેલું હશે કે કહેતા કે ઇક્વિટી માર્કેટની અંદર cost of equity, growth percentage, dividend yield, earning yield, price to earning ratio, price to book ratio. જેમ કે હું તમને એમ કહું કે હું અહીંયા સ્ક્રીનર ઓપન કરું, બરાબર? અને સ્ક્રીનર ઓપન કરી અને જ્યારે તમે મને કોઈ સ્ટોક એનાલિસિસ કહો છો, તો હું કેવું તાત્કાલિક બધી વસ્તુ તમારી સામે મૂકી દઉં છું કે ઓકે ભાઈ, એક કામ કરો, પીબી રેશિયો આટલો છે, આ આટલો છે. એટલે ક્યાંક ને ક્યાંક એક વસ્તુ ક્લિયર છે કે માર્કેટની અંદર જો તમારે બનેલું રહેવું હોય તો એની ભાષા શીખવી પડે. વાત ખાલી એટલી છે. જેમ કે હું કોઈ પણ અહીંયા સ્ટોક લખી નાખું, બરાબર છે? માની લો કે ગોકુલ એગ્રો લખી નાખું. અત્યારે 173નો પ્રાઇસ ચાલુ છે. હું બધું વાંચતો હોય તમારી સામે, સ્ટોકનો પી શું છે, આરઓસી શું છે. તો આ બધી વસ્તુ ક્યાંક ને ક્યાંક એક મને ભાષા ખબર પડે ઇક્વિટી માર્કેટની. ડેટ હોય તો કૂપન રેટ છે, પછી એની અંદર ટાઈપ ઓફ બોન્ડ છે. આવી જાજી જાજી વસ્તુઓ મને આમાંથી શીખવા મળી. પછી fundamental of research એક કોમન ચેપ્ટર હતું. Economic analysis, this chapter crucial, આ ક્રુશિયલ હતું. હું તમને થોડા ટાઈમની અંદર માર્ક પણ બતાવીશ. હવે આ ચેપ્ટર એટલા માટે ક્રુશિયલ હતું કારણ કે આની અંદર મને મેક્રો ઇકોનોમિક્સથી લઈને માઇક્રો, એટલે કે ઉપરથી લઈને નીચે સુધી બધું જાણવા મળ્યું કે ટૂંકમાં હું તમને કહું, ઘણી વખત કેવું હોય કે તમને બિટ્સ અને પીસીસમાં ઇન્ફોર્મેશન હોય કે અહીંયા મારી આ, અચ્છા ઓકે, આરબીઆઈની પોલિસી આ ઇમ્પેક્ટ કરશે, અચ્છા ડોનાલ્ડ ટ્રમ્પની આ ઇમ્પેક્ટ કરશે, અચ્છા આ કરશે, પણ એક સાથે પિક્ચર જોવું હોય મારે તો આના માટેની મારે કઈ રીતે ચેકલિસ્ટ બનાવી. પછી આવ્યું ઇન્ડસ્ટ્રી એનાલિસિસ. આની અંદર પણ કોઈ પણ ઇન્ડસ્ટ્રીને ડિફાઇન કરવી, જેમ કે આની અંદર સરસ એક્ઝામ્પલ હતું કે કેમેરાવાળા હોય, બરાબર, એક કેમેરાવાળાને તમે બીજા કેમેરા સાથે કમ્પેર કરી શકો, it's good. But આ કેમેરાવાળાને તમે બીજા કેમેરા હવે સ્માર્ટફોન સાથે પણ કમ્પેર કરી શકો. તો અલગ અલગ ઇન્ડસ્ટ્રી થઈ. સેમ વસ્તુ તમે કેટલી બધી વસ્તુ હતી, જેમ કે એશિયન પેન્ટ હતું, તો એશિયન પેન્ટ જે છે કલર કામ કરે છે, એને કમ્પેર કરવાનું આવ્યું કે ભાઈ તમે અત્યારે હવે જે ટાઇલ્સ મારી દે છે, તો ક્યાંક ને ક્યાંક સિરામિક ઇન્ડસ્ટ્રી અને સામે પેન્ટ ઇન્ડસ્ટ્રી, આની કમ્પેરિઝન. મારો તો માઇન્ડ બ્લો, તમે જે અલગ અલગ વસ્તુઓ વિચારી શકો ને એટલી બધી વસ્તુઓ હતી, બરાબર. હવે સિક્યુલર ટ્રેન્ડ્સ અને બહુ બધી વસ્તુ શીખવાડેલી હતી. પછી મેઇન ઇમ્પોર્ટન્ટ આવ્યું જે ગવર્નન્સ, બિઝનેસ અને ગવર્નન્સ એટલે લોનો પાર્ટ હતો કે ભાઈ તમારી પાસે સાચો એડવાન્ટેજ શું છે એઝ અ કંપની તરીકે. જાજા બધા એડવાન્ટેજ ડિસ્કસ કર્યા હતા કે નવા પ્લેયર્સની એન્ટ્રી, જેનો મેં શોર્ટ્સ પણ મૂકેલો છે. પછી તમારું પ્રાઇઝિંગ પાવર મજબૂત છે, તમારા સપ્લાયર મજબૂત છે, તમે નો કોમ્પિટિશનમાં છો, તમે ફૂલ કોમ્પિટિશનમાં છો, બે કંપની મળી અને ત્રીજી કંપનીને પાડી દે છે, આવું વેલ્યુ માઇગ્રેશન આવ્યું, જે આપણે જીઓ અને વોડાફોન આઈડિયા, આમાં કહી શકાય ને કે એરટેલ અને જીઓએ ભેગા થઈ અને વોડાફોન આઈડિયાને પાડી દીધું. પછી ફાઇનાન્શિયલ એનાલિસિસ, આના ઉપર તો હું એક એક વસ્તુ ડિટેલમાં સમજાવીશ તમને. કોર્પોરેટ એક્શન કે કોઈ પણ સ્ટોક સ્પ્લિટ થાય છે, મર્જર થાય છે, ડીમર્જર થાય છે. પછી ઘણા બધા વોરેન બફેટના, બેન્જામિન ગ્રેહેમના, આ બધાયના ક્યાંક ને ક્યાંક એના લખેલા છે. મને ખાલી આ ચેપ્ટરની અંદર ફાઇન, આ ચેપ્ટરમાં શું તકલીફ પડી ખબર તમને? હું તમને કહું. હવે જેમ કે સ્ક્રીનર છે અત્યારે, તો સ્ક્રીનર મને બધી વસ્તુ કહી જ દે છે કે આનો બુક વેલ્યુ આ છે, આની રિટર્ન ઓન ઇક્વિટી આ છે, આનું કેપિટલ એમ્પ્લોયડ આ છે, સેલ્સ ગ્રોથ આનો આ છે. તો હું કેલ્ક્યુલેશન શું કામ એને શીખું? મને બહુ કંટાળો આવ્યો કે મારે એક એક વસ્તુ, જેમ કે ઝીરોથી અમને ખબર હોય કે બેલેન્સ શીટ કઈ રીતે બને, આ કઈ રીતે બને, બટ એમાં હજારો ગોટાળા થતા હોય મિત્રોને, તમારા સુધી રેશિયો પહોંચે ને ત્યાં સુધી, અને તમે કંઈ કરી નથી શકવાના. એકલા વ્યક્તિ તરીકે તમે કોઈ સાથે I don't think so કે ફાઇટ કરી શકો. તો આખા ઓર્ગેનાઇઝેશન સાથે ફાઇટ કરવું એના કરતાં એ લોકોએ જે ગોટાળા કર્યા એને એક્સેપ્ટ કરી અને એની પ્રાઇઝ અને એની વેલ્યુ વચ્ચે જે ગેપ છે એ ફૂલફિલ કરી, માર્જિન ઓફ સેફ્ટી વધારે રાખી. આ શું છે બધું કહીશ, આ બધું વધારે રાખી અને સરસ મજાનો સ્ટોક પરચેસ કરીએ, એક ચેકલિસ્ટ બનાવી, અંડર વેલ્યુડ અને ઓવર વેલ્યુડ છે એને આપણા ઇન્ડિકેટર સાથે જોડીએ. જે ઇન્ડિકેટર આપણું અત્યારે નિફ્ટી 50માં જો એટલું પરફેક્ટ ચાલતું હોય, બરાબર, કે નિફ્ટી 50ની અંદર સેફ્ટીવાળા ટ્રેડ આપતું હોય, તો તમે વિચાર કરો કે આ જ વસ્તુ, ઉભા રહો, ડાયરેક્ટ ચાર્ટમાં વયો જાઓ, આ જ વસ્તુ જ્યારે આપણા સ્ટોક ઓપ્શનમાં લાગુ પડશે તો આ સ્ટોક ઓપ્શનની અંદર આપણને કેટલો ફાયદો થશે કે તમે લાંબા ટાઈમ એક મહિનાનો એક જ સ્ટોક ઓપ્શન પકડી રાખશો ને, અલ્ટિમેટલી તમારે શું કરવાનું છે, કયો સ્ટોક અંડર વેલ્યુડ છે, કયો ઓવર વેલ્યુડ છે, આ બે વચ્ચે કમ્પેરિઝન કરી અને શાંતિથી પુટ અને કોલ લઈને બેસી જવાના છે. ઓકે, વેલ્યુએશન પ્રિન્સિપલ્સ હતા. હવે વેલ્યુએશન પ્રિન્સિપલ્સ પ્રેક્ટિકલ વર્લ્ડમાં જેને ટુ મચ ડિટેલમાં એના માટેનું હતું. પછી રિસ્ક અને રિટર્નનું, આપણે કેમ રિસ્ક રિવોર્ડ રેશિયો ફોલો કરીએ છીએ મની મેનેજમેન્ટ પ્રમાણે, એમ અહીંયા બીટા, તમારો પોર્ટફોલિયોનું રિસ્ક કઈ રીતે મેનેજ કરવું, આ બધી વસ્તુ મને શીખવા મળી. અને ક્વોલિટીઝ અને લીગલ અને રેગ્યુલારિટી એન્વાયરમેન્ટ, કે મારે વર્ષે ઓડિટ કરાવવું પડશે, મારે કેટલી ડિપોઝિટ રાખવાની છે, મારે કેટલી ફી ભરવાની છે, મારો રિપોર્ટ કયા ફોર્મેટમાં હોય, અને એના માર્કિંગ પણ જોઈ શકો છો મિત્રો કે અહીંયા એના માર્કિંગનું ટેબલ આપેલું છે. ઓકે, નીચે છે. ટૂંકમાં મોસ્ટલી એ લોકોએ ભાર છે ફાઇનાન્શિયલ એનાલિસિસ ઉપર, બિઝનેસ એન્ડ ગવર્નન્સ ઉપર, વેલ્યુએશન પ્રિન્સિપલ્સ ઉપર આપેલો હતો, લીગલ અને રેગ્યુલારિટી એન્વાયરમેન્ટ ઉપર આપેલો હતો. બાકીના એઝ સચ કોઈ ખાસ ચેપ્ટર નતા. ઇકોનોમિક એનાલિસિસ, ઇન્ડસ્ટ્રી એનાલિસિસ, આ બધા કામના ચેપ્ટર હતા. અને ઓવરઓલ મારો ઓપિનિયન તમે પૂછો તો 60% પાસિંગ માર્ક છે આના, એટલે 60% તો તમારે મિનિમમ આવવા જોઈએ, એ પણ નેગેટિવ માર્કિંગ સાથે. તો બીજી એક્ઝામની કમ્પેરિઝનમાં બીટ ટફ હતી અને જે પ્રમાણે ક્વેશ્ચન હતા એ બધા ટ્રીકી હતા. થોડું લોડ થઈ રહ્યું છે એટલા માટે પણ તમને ને મને બધાને ખબર છે કે કઈ રીતે આપણું ઇન્ડિકેટર પરફેક્ટલી રીતે કામ કરી રહ્યું છે, કે ક્યાં કોલ બાય કરવા, ક્યાં પુટ બાય કરવા, એકદમ પરફેક્ટ આપણને કહે છે. એ જ વસ્તુ સ્ટોક એનાલિસિસમાં મારે એપ્લાય કરવાની ઓલી છે. અને આ બધા ટોપિક હવે હું ધીરે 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 કરીને તમારા સુધી લઈ આવીશ.
તમને જે કાંઈ પણ ડાઉટ હોય, મેં જે કાંઈ પણ કીધું એમાંથી, અથવા તો તમારે કોઈ પણ એક્ઝામ માટે પ્રિપેરેશન કરવું હોય તો નાવ આઈ એમ ઓપન. હું સેકન્ડ વિડીયો બનાવીશ કે NISMની અંદર કયા કયા સર્ટિફિકેટ છે અને આને કઈ રીતે કેટલા ટાઈમ પીરિયડમાં તમે કવર કરી શકો છો. સો ઓન this not, હું છું સીએસ સાર્થક પુરોહિત, આવું છું લાઈવમાં, કારણ કે મને ફટાફટ લાઈવ કરવું છે જલ્દી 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 માર્કેટમાં. ચાલો મળીશું આપણે લાઈવ સ્ટ્રીમની અંદર. Thank you guys for watching. મજા પડી ગઈ.